નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભાજપ પાર્ટીને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભાજપને મોટો ફટકો. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઓડિશા વિધાનસભા ચૂંટણી માટે મતગણતરી ચાલુ છે. શરૂઆતના ટ્રેન્ડમાં ભાજપને મોટો ઝાટકો લાગ્યો છે. રાજ્યની સત્તાધારી પાર્ટી બીજેડી અને પૂર્ણાગમન કરતી જોવા મળી રહી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે બીજેડી એકસો સુડતાલીસમાંથી બાર સીટો પર આગળ છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે જ્યારે ભાજપ માત્ર પાંચ સીટો પર આગળ છે. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ વધુ જણાવી દઈએ કે ઓડિશાની ચૂંટણી જીતવા માટે નરેન્દ્ર મોદી સહિત ભાજપના તમામ ટોચના નેતાઓ પોતાની પૂરી તાકાત લગાવી દીધી હતી. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.